ગામનગરીના રહેવાસી રમીલા પટેલ ખરીદી માટે અંકલેશ્વર આવ્યા હતા પોતાની ખરીદીનું કામ પતાવી ઘરે પરત જવા માટે જ્યોતિ પાસે બસની રાહ જોઈ રહેલા રમીલા બહેનના ગળામાંથી આરોપીઓ લીધા હતા હતા મહિલા એ કરતા લોકો એકત્ર થયા ત્યારે આરોપીઓએ ટોળાને ચપ્પ બતાવી ચોરો બાઇક પર ભાગવાનો પ્રયાસ કરવા લાગ્યા ત્યારે પોલીસે ત્વરિત કાર્યવાહી કરી આરોપીઓનો પીછો કર્યો હતો પકડાયેલા આરોપીઓમાં ઉત્તર પ્રદેશનો અભિષેક પટેલ અને એક સગીરનો સમાવેશ થાય છે પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપીઓ ચોરીની બાઇક પર ચેઇન સ્નેચિંગની ઘટનાઓને અંજામ આપતા હતા પોલીસે આરોપીઓના રિમાન્ડ મેળવી અગાઉની ક્રિમિનલ હિસ્ટરી અને અન્ય તપાસ હાથ ધરી છે રોજ અંકલેશ્વર એડ્યુઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ચેઇન સ્નેચિંગની ઘટના બનેલી હતી એ ઘટના અનુસંધાને પોલીસને પેટ્રોલિંગમાં જ હતી અને પોલીસ દ્વારા જેવી માહિતી મળતા પોલીસે તે ચેઇન સ્નેચરોનો પીછો કર્યો અને દિલ ધડક પીછો કરી અને આ ચેઇન સ્નેચરોને પકડી પાડવામાં આવ્યા છે. જેમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર તથા એક આરોપી અભિષેક કુમાર વિજયકુમાર પટેલ જે મુખ્યત્વે ઈલાહાબાદ છે ઉત્તર પ્રદેશના છે. તેમને પકડી પાડવામાં આવ્યા છે. તેની પાસેથી મુદ્દામાલ એક લાખ છવ્વીસ હજાર પાંચસો કે જે સોનાનું પેન્ડલ હતું અને ચેન હતો એ રિકવર કરવામાં આવ્યો છે આરોપીને પકડી પાડવામાં આવ્યા છે ઘટના એવી બની હતી કે ગઈકાલ સવારે અગિયાર થી સાડા અગિયારની વચ્ચે મેઈન એ ડિવિઝન પોલીસ રોડ પર આ ચેઇન સ્નેચિંગની ઘટના બની હતી લોકો દ્વારા તેને પડકારવામાં આવતા તેના ચપ્પુ દેખાડીને લોકોને પકડતા અટકાવ્યા પણ હતા અને એ બાબતની પણ કલમો એડ કરીને એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે અને પોલીસે ત્વરિત રિસ્પોન્સ આપી અને એક્શનમાં આવી અને પોતાના પ્રયત્નથી અને પીછો કરીને આ આરોપીઓને પકડી પાડ્યા છે. સર આ આરોપી એનો છે? એનો ભૂતકાળ છે? આ બેઝિકલી જે ચોરીની બાઇકનો એમણે ઉપયોગ કર્યો છે. આ જે બાઇક જે એમણે યુઝ કરી હતી ચોરીના કામે ચોરીની બાઇક હતી અને એ બાબતે સુરત અઢીલોની પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયેલો છે. તે પણ ડિટેક્ટ થયો છે આની સાથે અને એ બાઈક પણ રિકવર કરવામાં આવ્યું છે. અને અને આવી ઉપયોગ કરી જે બલ ટાર્ગેટ હોય એને હથિયાર દેખાડી અથવા પોતે હથિયાર સાથે રાખી અને ચેઇન સ્ટ્રેચિંગ કરવાની એમની એમો રહેલી છે મુખ્ય ભૂતકાળ ઇતિહાસ બાબતે તપાસ ચાલુ છે અન્ય કોઈ ઈસમો પણ આમાં સંડોવાયેલ છે કે તેની પણ તપાસ આમાં પોલીસ કરી રહી છે